નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પટેલ ડિમ્પલ. આજે આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયના એકમમાં આપત્તિ વ્યવસ્થાપન વિશે જાણીશું. ગયા એકમમાં આપણે કુદરતી આપત્તિ વિશે ભણ્યા હતા. હવે આપણે માનવસર્જિત આપત્તિ વિશે જાણીએ. સૌપ્રથમ માનવસર્જિત આપત્તિનો અર્થ શું થાય? માનવસર્જિત આપત્તિ એટલે કે મનુષ્ય દ્વારા, માનવો દ્વારા જે આપત્તિ સર્જાય તેને માનવસર્જિત આપત્તિ કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ કે માનવસર્જિત આપત્તિ કઈ રીતે થાય છે. આપણે આ ચાર્ટ દ્વારા એની માહિતી મેળવીશું. માનવ સર્જિત આપત્તિ, ન્યુક્લિયર રેડિયેશન. ન્યુક્લિયર રેડિયેશન એટલે કે રેડિયેશન દ્વારા જે આપત્તિ થતી હોય તે. જો રેડિયોએક્ટિવ પદાર્થ વ્યક્તિના શરીર પર શરીરમાં પ્રવેશેલ હોય તો તેની અસર થવાની શક્યતા રહેલી છે. ઘરની અંદર બાજુએ રહો, બારી બારણા બંધ રાખો, પાણી ખોરાક ઢાંકીને રાખવો અને ઢાંકેલી વસ્તુઓ જ ઉપયોગમાં લેવી. રેડિયો ટેલિવિઝન ઉપરની જાહેરાત અને સૂચનાનું પાલન કરો. બીજું છે કેમિકલ. હવે કેમિકલ એટલે કે કેમ આપણા શરીર પર કોઈ કેમિકલ ઢોળાયું હોય કાં તો આજુબાજુ પેટ્રોલ કે કોઈ ઈંધણ જેવી વસ્તુ ઢોળાઈ હોય તો એનાથી જે આપત્તિ સર્જાય તે, તો ત્યારે શું કરવું જોઈએ? કેમિકલ આપત્તિ થાય ત્યારે ગભરાયા વગર તાત્કાલિક સુરક્ષિત જગ્યાએ જતું રહેવું જોઈએ. Fire brigade, police, medical service, એકસો આઠ સેવા કે નીચે જણાવેલ કંટ્રોલ રૂમ રૂમ નંબરો જિલ્લા, રાજ્ય પર તાત્કાલિક જાણ કરવી જોઈએ. ભીના રૂમાલ કે કપડાથી મોંના ભાગને ઢાંકી દો. કેમ એવું કહે છે કે ભીના રૂમાલ કે કપડાથી ઢાંકી દેવા જોઈએ? કારણ કે કેમિકલથી જે આગ લાગે, કેમિકલથી જે આપત્તિ સર્જાય એની અસર આપણા પર થવાની ભારે શક્યતા હોય છે. એના દ્વારા એવું કહેવામાં આવ્યું છે. હવે છે ભાગદોડ, ક્રાઉડ મેનેજમેન્ટ. ભાગદોડ થાય ત્યારે શું કરવું જોઈએ? શાળામાં આપત્તિ સમય માટેની વ્યવસ્થાપનની ટુકડી બનાવો. હવે શાળામાં ભાગદોડ મચી ગઈ હોય તો આપણે શું કરવું જોઈએ કે તેનાથી બચવા ટુકડીઓ બનાવવી જોઈએ, જેથી આપણે સરળતાથી ત્યાંથી નીકળી શકીએ. આપત્તિ સમયે બાળકોને વર્ગમાંથી વારાફરતી સલામત સ્થળે લઈ જાઓ. વર્ગમાં બાળકો બેઠા હોય તો બધાની ટુકડી બનાવી દીધી હોય તો આપણે એવા સમયે સલામત સ્થળે બાળકોને લઈ જઈ શકીએ. ભગદોડ થાય ત્યારે બાળકોને શાંતિથી સમજાવીને યોગ્ય માર્ગદર્શન આપી સલામત સ્થળે ખસેડો. કે ભાગદોડ થાય ત્યારે બાળકોને એના વિશે જાણકારી આપવી જોઈએ, જેનાથી બાળક ગભરાય નહીં અને એને આપણે સલામત સ્થળે લઈ જઈ શકીએ. હવે આવે છે ઉત્તરાયણ. ઉત્તરાયણ આવે એ સમયે શું કરવું જોઈએ? તો કપાયેલા પતંગ પકડવા, રસ્તા પર દોડવાથી અકસ્માત થાય છે. વાહન ચલાવતી વખતે અથવા ચાલતી વખતે રસ્તાઓમાં દોરી હોય તો તેનું ધ્યાન રાખવું જોઈએ. ઉડતા પક્ષીઓની સલામતી માટે સવારે વહેલા અને સંધ્યા સમયે પતંગ ચગાવવા નહીં, કારણ કે તે સમયે પક્ષીઓની અવરજવર વધારે હોય છે. એટલે ઉત્તરાયણ, હવે ઉત્તરાયણ આવશે, ઉત્તરાયણ આવવાની હોય તો આપણને આપણા તંત્ર દ્વારા બધી જાણકારી મળી જતી હોય છે કે પક્ષીઓથી પક્ષીઓને દોરી ન વાગે એનું ધ્યાન રાખવું જોઈએ. રસ્તામાં વાહન ચલાવતા હોય તો દોરી દેખાય તો એનું પણ ધ્યાન રાખવું જોઈએ. આ બધી સૂચનાઓ આપણને અગાઉથી તંત્ર દ્વારા મળી જતી હોય છે. પછી દિવાળી. દિવાળી આવે ત્યારે શું કરવું જોઈએ?
ફટાકડા ફોડવાથી એર પોલ્યુશન ખૂબ જ થાય છે. એર પોલ્યુશન એટલે કે હવાનું પ્રદૂષણ. ફટાકડા ફોડવાથી હવાનું પ્રદૂષણ બહુ ફેલાય છે. મોટા અવાજવાળા ફટાકડાથી કાનને નુકસાન થાય છે. અવાજ પોલ્યુશન અટકાવવું જોઈએ. મોટા આપણે ફટાકડા ફોડીએ તો આપણા કાનને બહુ નુકસાન થાય છે, તેવું પોલ્યુશન આપણે અટકાવવું જોઈએ. આગ લાગવાના અને દાઝી જવાના બનાવો ના બને તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. કોઈપણ આપત્તિ સમયે જણાવેલ હેલ્પલાઇન નંબરો હાથ વગા રાખવા અને તાત્કાલિક જાણ કરવી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ માનવ સર્જિત આપત્તિમાં ન્યુક્લિયર, કેમિકલ, ભાગદોડ, ઉત્તરાયણ, દિવાળી આના વિશે જાણ્યું. હવે આપણે બીજી નવી આપત્તિ લઈએ, માર્ગ સલામતી. હવે માર્ગ સલામતી જેવી આપત્તિ થાય તો આપણે શું કરવું જોઈએ? આજકાલ આધુનિક યુગમાં, ટેકનોલોજીના યુગમાં આપણે બહાર જવું તો પડે જ, વાહન લઈને જવું પડે કાં તો ચાલતા પણ જવું પડે. તો આપણે માર્ગમાં, રસ્તામાં ચાલતા હોઈએ તો શું ધ્યાન રાખવું જોઈએ? સૌપ્રથમ તો રસ્તો ઓળંગતી વખતે હંમેશા ડાબી અને જમણી બાજુ જોઈ વાહન ન આવતું હોય તેની ખાતરી કરીને ઝીબ્રા ક્રોસિંગનો જ ઉપયોગ કરવો જોઈએ, કે ઝીબ્રા ક્રોસિંગ હોય એ બાજુ જઈને જ આપણે રસ્તો ઓળંગવો જોઈએ. હંમેશા ફૂટપાથ ઉપર જ ચાલવું જોઈએ. જ્યાં રસ્તો હોય એની આજુબાજુ જે ફૂટપાથ હોય એના પર જ ચાલવું જોઈએ. વાહન ચલાવતી વખતે હંમેશા હેલ્મેટ પહેરવું જોઈએ. હવે આપણે ટુ વ્હીલર ચલાવતા હોય તો હંમેશા હેલ્મેટ પહેરવું જોઈએ અને ફોર વ્હીલર ચલાવતા હોઈએ તો આગળ સીટ બેલ્ટ પહેરીને જ વાહન ચલાવવું જોઈએ. ઝીબ્રા ક્રોસિંગ પર ચાલતા પદયાત્રીઓને અગ્રતા આપો, કે ઝીબ્રા ક્રોસિંગ પર જે લોકો ચાલતા હોય એ લોકોને ચાલવાની જગ્યા આપણે આપવી જોઈએ. બસ સ્ટેન્ડ પર હંમેશા લાઇનમાં ઊભું રહેવું જોઈએ. રોડ માર્ગની નિશાનીઓ, ટ્રાફિકના નિયમો જાણો અને તેનું પાલન કરો. હવે રસ્તામાં જતાં કેટલીક નિશાનીઓ દોરવામાં આવતી હોય છે. ધારો કે ઝીબ્રા ક્રોસિંગ છે, પછી આગળ જવું હોય તો યુ ટર્ન લેવાનો હોય, જમણી બાજુ જવું હોય તો જમણી બાજુનો એરો કરેલો હોય છે, ડાબી સાઈડ જવું હોય તો ડાબી સાઈડનો એરો કરેલો હોય છે. એટલે કે રોડ માર્ગની જે નિશાનીઓ હોય, ટ્રાફિકના નિયમો હોય એનું આપણે પાલન કરવું જોઈએ. ડ્રાઇવિંગ કરતી વખતે અથવા માર્ગ ઓળંગતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરવો જોઈએ નહીં. રસ્તામાં ગાડી ચલાવતા હોય તો મોબાઈલ ફોન વાપરવો જોઈએ નહીં. જો મોબાઈલ ફોન ચલાવતા ચલાવતા ગાડી ચલાવીએ આપણે તો અકસ્માત થવાનો ભય રહે છે. ગતિ મર્યાદાનો ભંગ કરશો નહીં. રસ્તા પર ક્યારેય રમવું જોઈએ નહીં. ડ્રાઇવિંગ લાઇસન્સ વગર વાહન ચલાવવું જોઈએ નહીં. એટલે હંમેશા આપણે ડ્રાઇવિંગ લાઇસન્સ લઈને જ ગાડી ચલાવવી જોઈએ. પછી આપણે ફોર વ્હીલર ચલાવતા હોઈએ કે ટુ વ્હીલર ચલાવતા હોઈએ, કોઈ પણ ગાડી ચલાવતા હોય તો લાઇસન્સ વગર વાહન ચલાવવું જોઈએ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ આપણી માર્ગ સલામતી.
હવે આપણે આપત્તિ દરમિયાન સુરત સુરક્ષિત આશ્રય કઈ રીતે લેવો જોઈએ? સુરક્ષિત આશ્રય એટલે કે સુરક્ષિત જગ્યાએ આપણે કઈ રીતે પહોંચવું જોઈએ? તો વિવિધ પ્રકારની આપત્તિ માટે સુસજ્જ રહેવું જરૂરી છે. હવે તમને અહીંયા દેખાશે, આ પૂર પૂર છે, જ્વાળામુખી છે, ભૂકંપ છે, ચક્રવાત છે, હિમવર્ષા છે, આ બધી આપત્તિઓ અહીંયા આપેલી છે. તો આપણે એનાથી સુસજ્જ રહેવા માટે શું કરવું જોઈએ? તો આપના વિસ્તારને અસર કરી શકે તેવી વિવિધ પ્રકારની આપત્તિને ઓળખો. વિવિધ પ્રકારની આપત્તિ જ્યારે ઉદ્ભવે ત્યારે આપત્તિ વ્યવસ્થાપન એજન્સીના સતત સંપર્કમાં રહો. આપત્તિ ઉદ્ભવે ત્યારે સ્થાનિક પ્રશાસન દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરો. સ્થાનિક પ્રશાસન એટલે કે આપણે જે જગ્યાએ રહેતા હોય એ જગ્યાએ આપણા પ્રશાસન દ્વારા જે સૂચના આપવામાં આવતી હોય એનો અમલ કરવો જોઈએ. આપત્તિ વેળાએ સ્થાનિક રેડિયો અને ટેલિવિઝન પરથી પ્રસારિત થતી સૂચનાઓ ધ્યાનથી સાંભળો અને એને નિહાળો. પછી આપત્તિ વેળાએ ખાદ્ય પુરવઠો જરૂરી માત્રામાં ઉપલબ્ધ કરી સાચવો. ખાદ્ય પુરવઠો એટલે કે આપણી ખાવાની વસ્તુઓ, જીવન જરૂરિયાતની વસ્તુઓ જે પણ જરૂરી હોય એ આપણે એને ઉપલબ્ધ કરીને રાખવી જોઈએ. જ્યાં સુધી સ્થાનિક પ્રશાસન તંત્ર દ્વારા સૂચિત કરવામાં ન આવે ત્યાં સુધી આપત્તિ સમયે બહાર નીકળવાનું ટાળો. એટલે કે જ્યાં સુધી આપણને આપણા સ્થાનિક પ્રશાસન જ્યાં સુધી સૂચના ન આપે ત્યાં સુધી આપણી જગ્યા છોડવી જોઈએ નહીં. અનિવાર્ય સંજોગો સિવાય મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાનું ટાળો કે જેથી આપતકાલીન સ્થિતિમાં ફોનની બેટરી ચાલુ હાલતમાં રહે. એટલે કે મોબાઈલનો બને એટલો ઓછો ઉપયોગ કરવો. મોબાઈલનો બને એટલો ઓછો ઉપયોગ કરવો. કેમ કે જો વધારે ઉપયોગ કરીશું તો બેટરી વપરાશે, બેટરી વપરાશે એટલે ચાર્જિંગ ઓછું થઈ જશે, તો આવનારી જે માહિતી હોય એ આપણને મળી શકે નહીં. આપત્તિની વેળાએ આપની પાસે પ્લાસ્ટિકની થેલીઓ, કન્ટેનર, જૂના અખબારો ઇત્યાદિ પુરવઠો હાથવગો રાખો. એટલે કે જૂની પ્લાસ્ટિકની થેલીઓ હોય, કન્ટેનર હોય, જૂના અખબારો એટલે પેપરો, એ બધું આપણી જોડે હોય તો આપણી જોડે રાખવું જોઈએ. આપત્તિની સ્થિતિ પૂર્વવત ન થાય ત્યાં સુધી પાલતુ પ્રાણીઓને આશ્રય સ્થાનથી બહાર કાઢવા, એટલે આપણે ઘરમાં જે પ્રાણીઓને પાળ્યા હોય તેને પણ સેફ રાખવા જોઈએ, એમને પણ બહાર કાઢવા જોઈએ નહીં. હવે અન્ય પરિસ્થિતિ શું સર્જાય, અન્ય પરિસ્થિતિ કેવી સર્જાય તે જોઈએ. જો આપત્તિની વેળાએ આપ ઘર, કાર્યસ્થળ કે સાર્વજનિક મકાનની ખૂબ નજીક છો તો સલામતીપૂર્ણ સ્થળે આશરો મેળવો અને તે આશ્રય માટે આશ્રય ઇન પ્લેસ ભલામણને અનુસરો. આપત્તિની વેળાએ જો આપ આપના વાહનમાં છો તો વાહનની સુરક્ષિત જગ્યાઓ રોકો અને એન્જિન બંધ કરો. વાહનમાં રેડિયો હોય તો તે અપડેટ્સ અને સૂચનાઓ માટે સાંભળતા રહો. એટલે કે આપણે વાહન ચલાવતા હોઈએ તો કોઈ પણ સૂચના આવે તો એને સાંભળતા રહેવાનું. જ્યાં સુધી સ્થળાંતર કરવાના આદેશ આપવામાં ન આવે ત્યાં સુધી આપત્તિ વેળાએ સલામત વિસ્તારમાં અથવા આશ્રય સ્થાનમાં સુરક્ષિત રહો.
જમીનના સ્તરથી ઉપરના રૂમમાં આશ્રય લેવો વધુ હિતાવહ છે અને સલામત છે. જમીનના સ્તરથી એટલે કે નીચેની જગ્યાએ રહેતા હોય તો ઉપર વધારે ઉપર જગ્યામાં રહેવું, જેનાથી આપણે સલામત રહી શકીએ. આશ્રય લેતી વખતે બધી બારીઓ અને દરવાજાથી દૂર રહો અને શક્ય હોય તો આંતરિક કોરિડોરમાં રહો. એટલે કે જે જગ્યાએ રહેતા હોઈએ ત્યાં બારી બારણાથી હંમેશા દૂર રહેવું, જેથી કરીને કોઈ આપત્તિ આવે તો આપણને નુકસાન થઈ શકે નહીં. હવે જ્યારે ભારે વરસાદ, હિમવર્ષા, દરિયાકાંઠાના તોફાનો, ડેમ અને અન્ય જળ પ્રણાલિકાઓ ઓવરફ્લો થાય ત્યારે પાણીનું સ્તર વધે તો આપણે એ માટે શું કરવું જોઈએ? તો તરત જ તરત જ સુરક્ષિત આશ્રય શોધી લેવો જોઈએ. પૂરના પાણીમાં ચાલવું, તરવું કે વાહન ચલાવવું નહીં. પૂર ઉપર ઝડપથી વહેતા પાણીથી દૂર રહો. હવે પૂર આવે એટલે પૂરની ઝડપ બહુ હોય તો આપણે એવી જગ્યાએ રહેવું જોઈએ નહીં. ઊંચી જમીન અથવા ઊંચા માળ ધરાવતા વિસ્તારમાં આશ્રય લેવાનું રાખો. જ્યાં છો ત્યાં સલામત અને સુરક્ષિત રહો. કોઈ પણ જગ્યાએ ગયા હોઈએ તો ત્યાં જ આપણે સલામત રહેવું જોઈએ, ત્યાંથી નીકળવું જોઈએ નહીં. સ્થાનિક પ્રશાસન દ્વારા આપત્તિ સૂચનાઓનું પાલન કરો. ઘર વખરીને જાળવો. ઘર વખરી એટલે આપણા ઘરના જે સામાન, સરસામાન હોય ઘરનો, એને જાળવી રાખવાનું, જેથી આપત્તિ સમયે આપણને કામ લાગે. મોબાઈલ બેટરીને ચાર્જ કરીને રાખવો. તાત્કાલિક સંપર્ક કરી શકાય એવા ફોન નંબર આપણી જોડે રાખવા અને જિલ્લા રાજ્યના હેલ્પલાઇન નંબરનો પણ ઉપયોગ કરવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ એકમમાં માનવ સર્જિત આપત્તિમાં માર્ગ સલામતી અને એનાથી સુરક્ષિત શું થઈ શકે એ આપણે જોયા. હવે બીજું આપણે આવતા એકમમાં જોઈશું.